અને અત્યારે એમએલએ ક્વાર્ટર ખાતે નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે.
ગાંધીનગર એમએલએ ક્વાર્ટર ખાતે ધારાસભ્યો પહોંચી રહેવાના સમાચાર. અત્યાર સુધીમાં અંદાજિત 140 જેટલા ધારાસભ્યો ગાંધીનગર પહોંચી ગયા છે. ધારાસભ્યો એકબીજાને શુભેચ્છાઓ આપી રહ્યા હોવાની પણ ચર્ચાઓ અત્યારે જોર પકડ્યું છે. સમાચારોમાં આગળ વાત ગાંધીનગરની કરીએ તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈ તમામે તમામ ધારાસભ્યો જે છે તે અત્યારે ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના નેતાઓ એ ગાંધીનગર ખાતે પહોંચી રહ્યા છે. ગાંધીનગર એમએલએ ક્વાર્ટર ખાતે ધારાસભ્યો પહોંચી રહેવાના સમાચાર. અત્યાર સુધીમાં અંદાજિત 140 જેટલા ધારાસભ્યો ગાંધીનગર પહોંચી ગયા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તમામ ધારાસભ્યો ગાંધીનગર પહોંચી ગયા છે. એમએલએ ક્વાર્ટર વિસ્તારમાં હાલ વિસ્તરણને લઈને ભારે ચર્ચાઓ થઈ રહી છે. એમએલએ ક્વાર્ટરમાં પણ ધારાસભ્યોમાં ભારે કુતૂહલતા સર્જાઈ છે. ધારાસભ્યો એકબીજાને શુભેચ્છાઓ આપી રહ્યા હોવાની પણ ચર્ચાઓ અત્યારે જોર પકડ્યું છે. ત્યારે મંત્રીમંડળના વિસ્તરણને લઈ ગાંધીનગરમાં એક હલચલ જે છે તે જોવા મળી રહી છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે સમાચાર એવા કે એકબીજા જે ધારાસભ્યો છે એકબીજાને શુભેચ્છા પાઠવતા અત્યારે ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે, કહીં ખુશી કહીં ગમ જેવો પણ માહોલ ક્યાંક ગાંધીનગરમાં આજે દેખાય છે.
જે રીતના એ સમાચારો એ ગઈકાલે જ્યારે એક સમાચારો વહેતા થયા હતા કે મંત્રીમંડળનું વિસ્તરણ એ શુક્રવારે નક્કી માનવામાં આવે છે, ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના એ તમામ ધારાસભ્યોને એક ફોન કોલ મારફતે જાણકારી આપવામાં આવી હતી કે તમામ ધારાસભ્યોએ 2 દિવસ સુધી એ ગાંધીનગર છોડવું નહીં, તમામ એ ગાંધીનગરની અંદર ઉપસ્થિત રહેવું. ત્યારથી લઈ હવે અત્યાર સુધીની વાત કરવામાં આવે તો એ ગાંધીનગરની અંદર હલચલો તેજ બની છે. એક બાદ એક મહત્વપૂર્ણ સમાચાર જે રીતના સામે આવી રહ્યા છે તેમાં એ તમામ એ મુખ્યમંત્રી સિવાયના 16 જેટલા મંત્રીઓએ રાજીનામા આપ્યા અને અત્યારે એમએલએ ક્વાર્ટર ખાતે નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતથી લઈ તમામ ધારાસભ્યો એક બાદ એક એ ગાંધીનગર પહોંચી રહ્યા છે. અત્યારે જે રીતની માહિતી સામે આવી રહી છે કે 140 જેટલા ધારાસભ્યો એમએલએ ક્વાર્ટર ખાતે પહોંચી ચૂક્યા છે અને સાથે જ એકબીજા જેને વાત મળે એ તમામ એકબીજા ધારાસભ્યોને એક જ વાત પૂછી રહ્યા છે કે તમને મંત્રીમંડળ માટેનો કોલ આવ્યો કે કેમ? અને સાથે જ આ કોલની રાહ એ અત્યારે એમએલએ ક્વાર્ટરની અંદર સૌ કોઈ જોઈ રહ્યા છે. ન માત્ર નેતાઓ, તેના અંગત એ કાર્યકર્તાઓ હોય, તેમના વિસ્તારના લોકો હોય, આ તમામ એક જ રાહ જોઈને બેઠા છે કે અમારા વિસ્તારના ધારાસભ્યનું એ મંત્રીમંડળના લિસ્ટમાં નામ છે કે કેમ, મંત્રીમંડળ માટે તેમને કોલ આવ્યો છે કે કેમ. પણ ધારાસભ્યો પણ અત્યારે અસમંજસની સ્થિતિમાં છે. એક કુતૂહલ એ ગાંધીનગરના એમએલએ ક્વાર્ટરની અંદર સર્જાયું છે. તમામ ધારાસભ્યો એ મીટ માંડીને બેઠા છે કે ક્યારે એ સૌથી પહેલો કોલ એ મંત્રીમંડળ માટે કોઈને આવે, અને આ રાહ માટે અત્યારે તમામ ધારાસભ્યો એક બાદ એક એ ગાંધીનગર એમએલએ ક્વાર્ટર ખાતે પહોંચી ચૂક્યા છે. મોટા ભાગના ધારાસભ્યો એ ગાંધીનગરની અંદર પહોંચી ચૂક્યા છે. હવે જે બાકી છે આવવાના એ તમામ આજ સાંજ સુધીમાં એ 8 વાગે જે બેઠક છે જેપી નડ્ડાની અધ્યક્ષતામાં મુખ્યમંત્રી સહિતના નેતાઓ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. તેમાં 162 જેટલા તમામ ધારાસભ્યોને આ બેઠકની અંદર હાજર રહેવાનું છે. ત્યાં એક રાત્રિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારે આ માના તમામ જે ધારાસભ્યો ક્યારેક કોકના અંગત મિત્ર માનતા હશે, કોઈને ભાઈ માનતા હશે, એમાંથી કોઈ મંત્રી બને છે કે કેમ, એકબીજાની મસ્તીના રૂપમાં એ ફોન કોલ કરી અને એકબીજાને પૂછી રહ્યા છે. ત્યારે અત્યારે એમએલએ ક્વાર્ટરનો માહોલ એ રાજકીય રીતે કુતૂહલમાં સર્જાયો છે. જોવાનું એ છે કે આજ 162 ધારાસભ્યોમાંથી કયા ધારાસભ્યોને એ સરકારમાંથી એ મંત્રીમંડળ માટેનો કોલ આવે છે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે અત્યાર સુધીમાં અંદાજિત 140 જેટલા ધારાસભ્યો ગાંધીનગર એ પહોંચ્યા છે, એમએલએ હેડક્વાર્ટર ખાતે પહોંચી રહ્યા છે અને હજુ પણ જે બાકી રહેલા ધારાસભ્યો છે રસ્તામાં હોવાની વાત મળી રહી છે. ધીમે ધીમે સાંજ સુધીમાં તમામે તમામ ધારાસભ્યો એ ગાંધીનગર ખાતે પહોંચી જવાના છે. અલગ અલગ બેઠકોનું આયોજન છે, સાથે જ રાત્રિ ભોજનનું પણ જે આયોજન કરવામાં આવ્યું છે ત્યાં પણ અલગ અલગ ચર્ચાઓ કરવામાં આવી રહી છે. ધારાસભ્યો એકબીજાને શુભેચ્છાઓ પાઠવતા પણ જોવા મળી રહ્યા છે. તો હવે એ જોવાનું રહ્યું કે કાલ સવારે જે લોકોએ શુભેચ્છા પાઠવી છે, એકબીજાને જે ધારાસભ્ય શુભેચ્છા પાઠવી રહ્યા છે એમાંથી કોનું નામ આવે છે એ આવતીકાલે ખબર પડશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।